આજે આપણે ઓછા ઘીમાં અને ગોળવાળા ટોપરા પાક બનાવીને તૈયાર કરીશું. તહેવારોમાં તમે ઘરે એકદમ ઓછા ઘીમાં અને હેલ્ધી એવો બનાવીને તૈયાર કરી શકો છો. તો પેનમાં 1 ચમચી ઘી નાખ્યું છે અને સાથે મેં 2 કપ ટોપરાનું છીણ નાખ્યું છે. ઝીણું જે કોકોનટ પાવડર આવે છે, અને એને 3થી 4 મિનિટ માટે શેકી લીધું અને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે એક પ્લેટ તેલમાં ગ્રીસ કરીને સાઈડમાં રાખી દેવાની છે. અડધો કપ દૂધનો પાવડર અને 2 ચમચી વેનીલા કસ્ટર્ડ પાવડર આવે છે એ નાખી દેવાનો છે, જેથી સુગંધ છે બજાર જેવી જ આવે. તો ગોળવાળો છે પણ તમને ગોળની સુગંધ બિલકુલ નહીં આવે. અહીંયા 1-2 ચમચી જેટલું ઘી પેનમાં નાખી અને એમાં આપણે ગોળનો પાયો લઈ લેવાનો છે. તો પાયો કેવો લેવો એ જ મહત્ત્વનો છે. અહીંયા પોણો કપ, 2 કપ, બે ટોપરાના છીણ સાથે પોણો કપ મેં અહીંયા ગોળ લીધો છે અને ગોળને ખાલી મેલ્ટ જ થવા દેવાનો છે. બસ આટલા બબલ આવે, એથી વધારે બબલ્સ લાવવાના નથી. તરત જ ટોપરાનું છીણ નાખી અને ફટાફટ મિક્સ કરી દેવાનો છે. ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને ફટાફટ નીચે લઈ અને થાળીમાં આપણે ઢાળી દેવાનો છે, નહીંતર છે એ તણાઈ જાય. જેમ સુખડી આપણી થઈ જાય છે એ રીતે ટોપરા પાક પણ બગડી જાય. તો ખાલી બબલ્સ આવે એટલો જ પાયો લેવાનો છે, વધારે લેવાનો નથી. તો અહીંયા આપણે ટોપરા પાક બનીને રેડી થઈ ગયો છે અને પ્લેટમાં ઢાળી દઈશું અને તેને એક ઘી લગાવી વાટકીમાં આ રીતે સરસથી પ્રેસ કરી અને મિક્સ કરી દઈશું. સાથે અહીંયા પિસ્તાની કતરણ નાખી અને એને પણ મેશ કરી દઈશું, પ્રેસ કરી દઈશું વાટકીથી. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મારી ચેનલ પર નવા આવો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હું તમને ટોપલી તોડીને પણ બતાવીશ કે ટોપરા પાક કેટલો સરસ બનીને તૈયાર થાય છે. ખાંડ કરતાં 100 ગણો સારો અને હેલ્ધી એવો ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા હું નજીકથી બતાવું છું, તમે જોઈ શકો છો, એકદમ સરસ અને ફટાફટ ખૂબ જ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં પણ બને છે. એકદમ સરસ એવો હેલ્ધી બનીને તૈયાર થઈ ગયો છે આપણો ટોપરા પાક. હું તોડીને પણ તમને બતાવી દઉં છું. જો તમને રેસીપી પસંદ આવી તો મોટો ફૂલ વીડિયો મેં યુટ્યુબ પર મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. એકદમ સોફ્ટ અને મસ્ત એવો બનીને તૈયાર થઈ ગયો છે આપણો ટોપરા પાક.